માળિયાહાટીનામાં કોંગ્રેસ દ્વારા લોક સંપર્ક અને રોડ શો યોજાયો હતો. ક્ષત્રિય સમાજને કોંગ્રેસમાં મતદાન કરવા કરણી સેનાનું આહવાન. ચૂંટણીના બે દિવસની વાર છે ત્યારે માળિયાહાટીનામાં કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાના સમર્થનમાં રોડ શો અને લોક સંપર્ક યોજાયો હતો. રેલવે સ્ટેશન પાસેથી શહેરના મુખ્ય માર્ગો પર કોંગ્રેસના અને કરણી સેનાના આગેવાનો દુકાને દુકાને ફરી હીરાભાઈ જોટવાને મત આપવા અપીલ કરી હતી. ક્ષત્રિય કરણી સેનાના જૂનાગઢના પ્રમુખ શ્રી સુરપાલસિંહ ખેરે ભાજપ વિરુદ્ધ પ્રહાર કરતા જણાવ્યું હતું કે બે દિવસ પહેલા માળિયાહાટીનામાં અમારા કરણી સેના દ્વારા ક્ષત્રિય સમાજનું સંમેલન યોજવાનું હતું, પણ આ સરકારની તાનાશાહીના કારણે અમારું સંમેલન રદ કરાયું છે અને ભાજપના કાર્યક્રમ રદ થતા નથી એમ જણાવી ક્ષત્રિય સમાજને આહવાન કર્યું હતું કે તમામ ક્ષત્રિય સમાજ એ ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવું અને કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાને જંગી બહુમતીથી વિજેતા બનાવવા અપીલ કરી હતી. બનેસી ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયાહાટીના. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV eighteen media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. T V eighteen Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV eighteen media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના. જે બે દિવસ પહેલા માળીયાહાટીનામાં ક્ષત્રિય સમાજનું જે સંમેલન ભરાવાનું હતું, સરકારે પોતાની તાનાશાહી બતાવી અને ક્ષત્રિયોનું સંમેલન કેન્સલ કર્યું છે. તો આ સરકાર તાનાશાહની છે, એમના કાર્યક્રમો ક્યાંય રદ નથી થતા અને ક્ષત્રિયો જ્યારે ભેગા થવાના હોય એમનો કાર્યક્રમ રદ કર્યો છે. ત્યારે મજબૂરીવશ અમારે આજે એવું નિવેદન આપવું પડે છે કે સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી મતદાન કરી અને સાત તારીખે પોતાની એકતા અને અખંડતાનો પરિચય કરાવશે. આ તાનાશાહ સરકારને કે જે તાનાશાહી બતાવે છે એના વિરુદ્ધમાં અમે સાત તારીખે સમગ્ર ક્ષત્રિય સમાજ આજથી હીરાભાઈ જોટવાને અને કોંગ્રેસ પાર્ટીને ખુલ્લું સમર્થન આપીએ છીએ.